ભાઈ, અમારે કોઈ ફરિયાદ તમે લેવાના હોત તો પોલીસ ક્યાં ગઈ હોત? આ લોકોએ મને ચોખ્ખું કીધું કે પોલીસ તમારા ખિસ્સામાં છે, એટલો મોટો હપ્તો થાય છે ને, અમદાવાદમાંથી ગાયબ કરાવી દઈશ. આ શબ્દ આ લોકોના. ભાઈ, પોલીસના દેખતા હું છોકરી તરીકે ભાગી છું, રેલવે સ્ટેશનની પાછળ છુપાઈ ગઈ. પોલીસ મારી પાછળ છુપાતી હતી.
હંડ્રેડ નંબરની ગાડીમાં માણસ સેફ નથી તો કઈ જગ્યા સેફ છે?
મારામારી થતી હતી ભાઈ, એ લોકો મારતા હતા. એમની પાસે મોટા મોટા હ- પેલું હતું, શું કહેવાય, લાકડા સળિયા, જે પેલું હોર્ડિંગ હોય ને, એ બધું કાઢી કાઢી નોર્મલ લોકોને મારવા માંડ્યા, બૂમા બૂમ કરવા, ગાળો બોલવા માંડ્યા. પોલીસ કલાક સુધી આવીને મેં તેણે પટ્ટો કાઢ્યો, મને પટ્ટો લઈને સીધો માર્યો. આ જોઈને મેં બૂમો પાડી એટલે મારો ભાઈ અને મારા પપ્પા આયા તો એણે મોટો ત્યાંથી પેવર લીધો, મારા ભાઈના માથે માર્યો, એને લોહી લુહાણ કરી દીધો. પછી મારા પપ્પા આયા, એને અહીંયા બધે નખોરિયા ભર્યા. પછી મેં એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનને ફોન કર્યો તો એલિસ બ્રિજ પોલીસ વાળા આયા. બે કલાક સુધી તો પહેલા એ લોકો આયા નહીં, પછી આયા એટલે એ લોકોએ પોલીસ ના દેખતા મારામારી ચાલુ કરી. ખુલ્લા છરા લઈને દોડ્યા, ખુલ્લા છરા લઈ- અમદાવાદમાં, ઉત્તર પ્રદેશની વાત નથી થઈ રહી. હું આ બધા જોડે દોડી, એમાંથી બે ત્રણ ભાઈઓએ મારી મદદ કરીને મને રેલવે સ્ટેશનની પાછળ સંતાડી દીધી કે બેન, તમે અહીંયા રહી જાઓ, તમે અત્યારે સેફ નથી. પછી મેં મારા પપ્પાને ફોન કર્યો. હું આ લોકોની દસ જણની પ્રોટેક્શનમાં છાના માના ફોર્ચ્યુન હોટલ પાસે પહોંચી. ત્યાં બી એ લોકો પોલીસના દેખતા લાકડી લઈને દોડ્યા, અમારા પપ્પાને બૈડે માર્યું, મારી ગાડીનો કાચ તોડી કાઢ્યો અને આ પોલીસ ફૂલ કરપ્ટેડ છે. પોલીસે એવું કીધું, તમારી સલામતી એમાં છે, તમે અહીંયાથી નીકળી જાઓ.
પોલીસ કે ભાગો.
ત્યાં અમે પોલીસ સ્ટેશન એલિસ બ્રિજ પહોંચ્યા તો એ બધા ગુનેગારોને ત્યાં એસીમાં બેસાડ્યા. એ લોકો કોલ્ડ ડ્રિંક પીતા હતા અને એ લોકો હસી મજાક કરતા હતા અને એ લોકો પાસે પાંચસોની નોટના બંડલ હતા. આખું એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન કરપ્ટેડ છે, કરપ્ટેડ છે અને કરપ્ટેડ છે.